સાંઈ કવિ મકરંદ દવેની ઘણી બધી કવિતાઓ અમારા મામા અરુણ મામા, અરુણભાઈ ભટ્ટ, એમણે અમને પીરસી છે અને અમે એને ખૂબ મન ભરીને માણી છે. અને કવિ એટલે કેવા ખૂબ જ ઊંચા ગજાના, કંઈક અલગ જ દુનિયામાં લઈ જાય એવા કવિ મકરંદ દવે, એમની આ એક કવિતા. ક્યાંક પૃથ્વીને ઉગતી ભાળું તો ભાઈ મારા ઘરની દિવાલ સૌ તૂટે. સ્ટાર્ટિંગમાં જ એમ થાય કે શેની વાત કરે છે, આ મારું ઘર છે, આ મારો આટલો મોટો અહમ લઈને અહીંયા ફરું છું, પણ કોઈક બીજા ગ્રહ પરથી આપણે સપોઝ પૃથ્વીને ઉગતી જોઈએ, ખ્યાલ આવે કે ઓહો હો, આવડી મોટી પૃથ્વી, આટલી મોટું તારામંડળ, અને એમાં એક નાનકડો દેશ, નાનકડું ગામ, નાની જગ્યા, ને એ ઘર માટે થઈને ઓહો કેટલો અહમ લઈને ફરીએ છીએ. એક એ રીત હોઈ શકે વિચારવાની. ને બીજી, મનમાં કેટલું બધું કચરો ભરેલો, જો જરાક ખુલ્લું મન કરીને જોઈએ તો ખ્યાલ આવે કે મારા ઘરની દિવાલ સૌ તૂટે જે બોલે છે એ એ સમજ પડે કે આ મારા ઘરનું કે મારા નામનો કે મારા અહમનો કેટલો મોટો પડદો કે દિવાલ લઈને આપણે ફરી રહ્યા છીએ. હવે ફરીથી બોલું છું, ક્યાંક પૃથ્વીને ઉગતી ભાળું તો ભાઈ મારા ઘરની દિવાલ સૌ તૂટે, ને ઊંડે ધરબેલ મારો પાયો આકાશમાં, ને પથ્થર તો પરપોટા ફીણ, પથ્થર જેવા સજ્જડ ખ્યાલો જાણે પરપોટા હોય, ફીણના ફીણ જેવા પરપોટા હોય એમ ખતમ થઈ જાય. આવી રીતે જ્યારે જોઈએ ત્યારે, આવું કંઈક અંદરથી ઉગી આવે ત્યારે. ઊંડે ધરબેલ મારો પાયો આકાશમાં, ને પથ્થર તો પરપોટા ફીણ, ને તેજ કેરા દરિયામાં તરતી નિહાળું મારા અંતરની અંધારી ખીણ. ક્યાંક આઘે આઘેથી મને ભાળું, ઘણે આઘે આઘેથી મને ભાળું તો ભાઈ મારા પડછાયા પંડના છૂટે, ને મારી ઘરની દિવાલ સૌ તૂટે. બીજા સ્ટાન્ઝામાં કહે છે, અધખુલ્લી આંખમાં ઉગે સવાર, ને વળી નીંદરનું ઘેન મને ઘેરે. આવું સાચું દર્શન હજી થાય ન થાય, હજી જોઈએ નહીં જોઈએ, ત્યાં તો ત્યાં તો પાછા આપણા કાયમી ખ્યાલો અને એ જ અંધારી ખીણ ને એ જ રટાયેલા વિચારો આપણને ઘેરી વળે છે અને નવું વિચારવાને, કંઈક અલગ કરવાને, કંઈક ભગવાનની કૃપા વરસી હોય ને આપણને સમજાઈ જાય એવું સમજવાને રોકી રહ્યા છે. ફરી બોલું. અધખુલ્લી આંખમાં ઉગે સવાર અને નિંદરનું ઘેન મને ઘેરે, ને ઝંખેલા રૂપને ઝીલું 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 ને કોઈ રૂપને વિરૂપમાં વિખેરે. ને ક્યાંક ક્યાંક એવો ઉજાસ લઈ આંજુ કે ભાઈ મારા સૂતા કમળ દળ ફૂટે. ક્યાંક પૃથ્વીને ઉગતી ભાળું તો ભાઈ મારા ઘરની દિવાલ સૌ તૂટે. મકરંદભાઈ દવેની આ કવિતાને મારું નામ હેમંત ઝવેરી.